નમસ્કાર. ક્યારે એવું લાગ્યું છે કે આપણી અંદર કોઈક બહુ મોટી શક્તિ છુપાયેલી છે, જે બસ બહાર આવવાની રાહ જોઈ રહી છે? ટોની રોબિન્સનું જે પ્રખ્યાત પુસ્તક છે Awaken the Giant Within, એ બસ આ જ અંદરની શક્તિને જગાડવાની ચાવી આપે છે. તો ચાલો, આજે આપણે એના જ કેટલાક રહસ્યોને સમજીએ. જીવનમાં ઘણીવાર એક એવો તબક્કો આવે છે નહીં, જ્યાં એવું લાગે કે બસ બધું અટકી ગયું છે. આપણે બદલાવ તો લાવવા માંગીએ છીએ, પણ શરૂઆત ક્યાંથી કરવી એ જ નથી સમજાતું. અને બસ આ જ મૂંઝવણમાંથી એક બહુ જ મૂળભૂત સવાલ જન્મે છે. તો આ સાચો અને હા, કાયમી બદલાવ એ ખરેખર આવે છે ક્યાંથી? આ કોઈ નાનો સૂનો સવાલ નથી. આ એ જ સવાલ છે જેનો જવાબ આપવા માટે આખું પુસ્તક લખાયું છે. કારણ કે જુઓ, દરેક વ્યક્તિને પોતાની જાતને વધુ સારી બનાવવી છે, પણ અસલી સવાલ તો એ જ છે કે એ શક્તિનો સ્ત્રોત, એનું મૂળ ક્યાં છે? અને આ પુસ્તક જે જવાબ આપે છે ને, એ ખરેખર ખૂબ જ પાવરફુલ અને કદાચ થોડો આશ્ચર્યજનક પણ છે. પુસ્તક કહે છે કે પરિવર્તનની અસલી શક્તિ બહાર ક્યાંય નથી. ન તો કોઈ પરિસ્થિતિમાં, ન બીજા લોકોમાં, ન તો આપણા નસીબમાં. એ શક્તિનો ખરો સ્ત્રોત તો આપણી અંદર જ છે. તો આ મહાન યોદ્ધા એટલે શું? જો, આ કોઈ વાર્તાનો હીરો નથી. આ તો આપણી જ અંદર છુપાયેલી અખૂટ શક્તિ છે. એ આપણું પોટેન્શિયલ છે, જેનો આપણે કદાચ હજુ સુધી પૂરેપૂરો ઉપયોગ જ નથી કર્યો. એમ સમજો કે એ એક સૂતેલી શક્તિ છે, જે બસ જાગવાની રાહ જોઈ રહી છે. અને આ એક વાક્ય છે ને, એમાં આખા પુસ્તકનો સાર આવી જાય છે. જીવન પર કંટ્રોલ મેળવવો હોય તો એનો રસ્તો આપણા વિચારો, આપણી લાગણીઓ અને સૌથી અગત્યનું આપણા નિર્ણયોથી શરૂ થાય છે. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે: આપણી પરિસ્થિતિઓ આપણું ભવિષ્ય નથી બનાવતી, આપણા નિર્ણયો આપણું ભવિષ્ય બનાવે છે. ઓકે, તો હવે સવાલ એ થાય કે આ અંદરની શક્તિને જગાડવી કઈ રીતે? આ બધી વાતો તો સારી છે, પણ કરવું શું? તો જુઓ, આ પુસ્તકની ખાસિયત એ જ છે કે એ ફક્ત થિયોરી નથી આપતું, એ આપણને નક્કર પગલાં, એક એક્શન પ્લાન આપે છે. અને આ કોઈ સામાન્ય લિસ્ટ નથી, પણ એક આખી ટૂલકીટ છે, જે ખરેખરો બદલાવ લાવી શકે છે. તો ચાલો, એના પહેલા ચાર પગલાં જોઈએ જે એક મજબૂત પાયો બનાવે છે. પહેલું, સ્પષ્ટ લક્ષ્યો નક્કી કરો. કેમ? કારણ કે લક્ષ્ય વગર આપણે ક્યાં જઈશું એ જ ખબર નહીં પડે, દિશા જ નહીં મળે. બીજું, નિર્ણય લેવાની કળા શીખો, કારણ કે નિર્ણયો જ આપણને આગળ ધપાવે છે. ત્રીજું, આપણી લાગણીઓ પર કાબૂ મેળવો, જેથી મુશ્કેલ સમયમાં આપણે ડગી ન જઈએ. અને ચોથું, દૈનિક શિસ્ત કેળવો, કારણ કે શિસ્ત વગર સારી શરૂઆત પણ લાંબી ટકતી નથી. આ ચાર પાયા છે જેના વગર આગળ વધવું લગભગ અશક્ય છે.
અને હવે આવે છે સૌથી સૌથી અગત્યનું પગલું, આપણી માન્યતાઓને પડકારવી. જો કેટલો મોટો ફરક છે. એક બાજુ છે, હું આ કરી શકતો નથી. આ વિચાર એક બંધ દરવાજા જેવો છે. પણ જેવી એ માન્યતા બદલીને એમ વિચારો કે હું શીખી શકું છું અને હું કરી શકું છું, બસ એ જ ક્ષણે શક્યતાઓના હજારો નવા દરવાજા ખુલી જાય છે. આ માઇન્ડસેટનો નાનકડો ફેરફાર જ બધું બદલી નાખે છે. અને હવે આ છેલ્લા ત્રણ પગલાં, જે લાંબા ગાળાના ગ્રોથ માટે ખૂબ જ જરૂરી છે. પાંચમું, સતત શીખતા રહો, કારણ કે શીખવાનું બંધ તો જીતવાનું બંધ. છઠ્ઠું, તમારી પ્રગતિને માપો, જેથી ખબર પડે કે આપણે સાચી દિશામાં જઈ રહ્યા છીએ કે નહીં. અને સાતમું, અને આ બહુ જ અગત્યનું છે, તમારી નાની નાની સફળતાઓને પણ ઉજવો. કેમ? કારણ કે આ ઉજવણી જ આપણો આત્મવિશ્વાસ વધારે છે અને આગળ વધવા માટેનું ફ્યુઅલ પૂરું પાડે છે. તો અત્યાર સુધી આપણે લક્ષ્યોની વાત કરી, માન્યતાઓની વાત કરી, શિસ્તની વાત કરી. પણ જો આ બધા પગલાંનો સાર કાઢવો હોય, આ આખી પ્રોસેસનો પાયો શું છે, તો જવાબ બસ એક જ શબ્દમાં છે, નિર્ણય.
અને આ જ છે અંતિમ સંદેશ. જો આખી વાતમાંથી માત્ર એક જ વસ્તુ યાદ રાખવી હોય તો એ આ છે: સાચું પરિવર્તન કોઈ ચમત્કારથી કે બહારથી નથી આવતું, એ આપણા પોતાના નિર્ણયોનું જ પરિણામ છે. જે ક્ષણે આપણે પોતાના જીવનમાં બદલાવની જવાબદારી જાતે લઈએ છીએ, બસ એ જ ક્ષણથી આપણું જીવન બદલાવાનું શરૂ થઈ જાય છે.
અને આ સાથે આપણે એક અંતિમ સવાલ પર આવીને અટકીએ છીએ. આ બધું જાણ્યા પછી અને સમજ્યા પછી પરિવર્તનની દિશામાં આજનો પહેલો નિર્ણય કયો હશે? કારણ કે એક વાત યાદ રાખજો, દુનિયાની કોઈ પણ મહાન યાત્રાની શરૂઆત હંમેશા એક નાના પણ મક્કમ નિર્ણયથી જ થાય છે.